નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું સ્માર્ટ ઇન્ડિયાના નિર્માણમાં યુવાનોની ભૂમિકા પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. આ એક અફર સત્ય છે કે કોઈ પણ દેશનો યુવા વર્ગ એ દેશની સંપત્તિ સમાન છે. યુવા આવતીકાલનું ભવિષ્ય છે. આજનો યુવાન દેશના નિર્માણમાં એક નવી દિશા આપી શકે છે. બીજા શબ્દોમાં કહીએ તો યુવાનોની બુદ્ધિમત્તા અને મહેનત દેશને સફળતાના માર્ગે લઈ જશે. આજનો યુવાન જિમ્મેદાર, દૂરદર્શી અને મહેનતુ છે, જે અખંડ ભારતનું નિર્માણ કરવા સક્ષમ છે. દેશની પ્રગતિમાં યુવાનોની ભૂમિકા. દેશનું યુવાધન દેશની સાચી પ્રગતિ છે. આજના યુવાન આવતીકાલનું ભવિષ્ય છે. યુવાન ઉર્જાવાન અને ઉત્સાહી હોય છે. તેમનામાં સમય સાથે પરિવર્તન લાવવાની ક્ષમતા હોય છે. યુવાન કોઈ પણ કામ કરવા તેને સારી રીતે શીખવા તૈયાર હોય છે. યુવાન દેશમાં સામાજિક સુધાર લાવી શકે છે. આજે દેશનું કામ યુવાનો વગર શક્ય નથી. દેશને તેના નિર્ધારિત લક્ષ્ય પ્રાપ્ત કરવા યુવાનોનો સહકાર અને સાથ ખૂબ જ જરૂરી છે. આપણે જોઈએ છે કે કોઈ પણ દેશના વિકાસ માટે યુવાનોની સક્રિય ભાગીદારીની જરૂરત હોય છે. તકનીકી ક્ષેત્ર હોય કે ખેલકૂદ, શિક્ષા હોય કે કૌશલ વિકાસ, સામાજિક સુધાર હોય કે સ્વાસ્થ્ય અને સ્વચ્છતા, બધે જ યુવાનો તેની શક્તિ, નીતિ અને બુદ્ધિમત્તાથી દરેક ક્ષેત્રને એક નવી દિશા તરફ વાળે છે. યુવાનોને મદદ કરવાની ઘણી રીતો છે જેના દ્વારા આપણે આપણા દેશના યુવાનોને તેમની ક્ષમતા હાંસલ કરવામાં મદદ કરી શકીએ છીએ. આ માટે સરકારે એવા કાર્યક્રમો શરૂ કરવા જોઈએ જે બેરોજગારી, ગરીબી કે અન્ય મુદ્દાઓ સામે લડવામાં મદદ કરે, જેથી કરીને તેમને કોઈ પણ અવરોધ વિના તેને પોતાને સમૃદ્ધ બનાવવામાં મદદ મળે. તેવી જ રીતે નાગરિકોએ આપણા યુવાનોને દરેક ક્ષેત્રમાં વધુ સારું કરવા માટે પ્રોત્સાહિત કરવાની ખાતરી કરવી જોઈએ. જ્યારે આપણે આપણા યુવાનને સતત નિરાશ કરીએ છીએ અને તેમનામાં વિશ્વાસ નથી કરતા, ત્યારે તેઓ તેમની ચમક ગુમાવે છે. આપણે બધાએ એ સુનિશ્ચિત કરવું જોઈએ કે તેમને તેમની પાંખોમાં સાંકળો બાંધીને નીચે લાવવાને બદલે ઊંચે ઉડવા માટે આસમાન આપવામાં આવે. જાતિ, સંપ્રદાય, લિંગ, ધર્મ વગેરેને ધ્યાનમાં લીધા વિના બધાને સમાન તકો પૂરી પાડવી જોઈએ. ભાઈ ભત્રીજાવાદ અને આરક્ષણના નામે પક્ષપાતના ઘણા મુદ્દા છે જે દેશને અસર કરી રહ્યા છે.
તે ખતમ થવા જોઈએ. આપણે એ સુનિશ્ચિત કરવું જોઈએ કે દરેક યુવાનોને પોતાને સાબિત કરવાની એક તક મળે અને તે બધાને સમાન રીતે મળવી જોઈએ. ટૂંકમાં, આપણા યુવાનોમાં રાષ્ટ્રનું નિર્માણ કરવાની શક્તિ છે, તેથી આપણે તેમને તક આપવી જોઈએ. યુવાનો દેશનું ભવિષ્ય છે અને તેમની પાસે એવી તકનીક અને આત્મવિશ્વાસ છે જેને આપણે વધારવો જોઈએ. તેમનો ઉત્સાહ રાષ્ટ્રને સમૃદ્ધ અને વિકસિત કરવામાં મદદ કરવા માટે યોગ્ય દિશામાં નિર્દેશિત થવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. ધન્યવાદ.